રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ સીટી એન્જિનિયર અલ્પના મિત્રાને ઘેર વિજિલન્સના દરોડા પડ્યા હતા કે જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના પિસ્તાલીસ પ્રોજેક્ટની ફાઇલ જપ્ત કરાઈ હતી અને કેટલાક રજિસ્ટરો મળી પણ આવ્યા, જ્યારે જૂની તારીખમાં સહી કરી અને કોન્ટ્રાક્ટરોને પેમેન્ટ કરવાની ગોઠવણ થતી હોવાની માહિતી પરથી મ્યુનિસિપલ કમિશનર દેવાંગ દેસાઈની સૂચનાથી વિજિલન્સની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના પાંચ કર્મચારી પણ અલ્પના મિત્રાને ઘેર મળી આવ્યા. તેમજ તાજેતરમાં જ પૂર્વ સિટી એન્જિનિયરનું રાજીનામું મંજૂર થયું છે અને તે પહેલા જ ચાર્જશીટ અપાયું હતું. ત્યારબાદ વિજિલન્સની કાર્યવાહીથી ભારે ચર્ચા થઈ હતી. ત્યારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના પાંચ કર્મચારીઓ સામે પણ આકરા પગલાં આવી શકે છે.
હા, ફાઇલો બાબતે એવી વાત, શું એક્ઝેક્ટલી આક્ષેપ છે મને ખબર નથી, પણ ફાઇલો મેં કોઈની મંગાવી નથી, એક પણ ફાઇલ મેં જોઈ નથી, ફાઇલોને અડી નથી, મેં એક પણ ફાઇલ સહી નથી કરી. કયા વિષયની ફાઇલો હતી એ પણ મને ખબર નથી. હું ઇનફેક્ટ આજે મારા કામે સવારથી બહાર જ હતી. હું જ્યારે આવી ત્યારે જ મેં ભૂમિબેનને જોયા અને અમે સાથે જ ઉપર ગયા ત્યારે મેં જોયું, અને મારા સાસુ પણ હતા હાજર, એ એકલા જ હતા ઘરે. એમને પણ કીધું કે હા, કોઈ ઓફિસમાંથી આવ્યું હતું અને ફાઇલો મૂકી ગયું છે, આ જ વાત છે. બાકી પણ મેં જોઈ જ નથી. એ તો ભૂમિબેને જોઈ, પોટકા સીધા નીચે લઈ ગયા પછી, એટલે શેની ફાઇલો હતી, શું હતી એમને ખ્યાલ છે. રાજીનામું તો મેં નોર્મલ કોર્સમાં આવ્યું છે, આપ્યું છે. સ્વૈચ્છિક નિવૃત્તિ છે, મારે એક પારિવારિક જવાબદારી છે. મારા સાસુને, મારા ફાધરને એ આંખે દેખાતું નથી, મારા દીકરી છે એ અમેરિકા રહે છે, અવારનવાર મારે એમની પાસે જવાનું થાય છે, એટલે મેં રાજીનામું આપ્યું છે. હવે એ તો તપાસનો વિષય છે, એ પણ વિચારવું પડશે.
બેન, એક આવાસ કૌભાંડમાં પણ ક્યાંક આપનું નામ આવે છે, કઈ રીતે?
વિષય જાણતી નથી હું, કેમ કે મારી પાસે એનું કાંઈ છે નહીં હાલમાં. આવાસ વિભાગ છોડાને ત્રણ વર્ષ થઈ ગયા છે. જી જી હા, એ તો ચેક કરી લેશું અમે, કોણ ફાઇલો મૂકી ગયું છે, કોણ સ્ટાફ આવ્યું હતું.
બેન, આપના ઘરે જે સીસીટીવી છે, કોણ ફાઇલ મૂકી ગયું તે ચેક કરવામાં?
ઇવન મારી ઘરે જે બેન કામ કરે છે એ પણ હતા ત્યારે હાજર. ના, હાલમાં તો મને નથી, મારે પણ વિચારવું પડશે. હવે એ પણ મને નથી ખબર. કદાચ એવું બને કે મેં હાલમાં જ રાજીનામું આપ્યું છે ને ઘણી બધી ઓ એન્ડ એમની ફાઇલો પેન્ડિંગ હોઈ શકે. બરાબર.
કોઈ કોર્પોરેશનના અધિકારી આપણને સંડોવવામાં આમાં આવતા હોય એવું કાંઈ?
ના ના ના, અમારે તો બહુ સારું ટીમ વર્કથી કામ કરે છે બધા અધિકારીઓ. રહેવા દો. ના, આવી રીતે મને નથી કીધું. જે વાત હતી મેં તમને કરી કે ઓપરેશન મેન્ટેનન્સના કામો સર્ટિફાઈ કરવા માટે મને અમારા ડેપ્યુટી એન્જિનિયર્સે વાત કરી હતી, જે વોટર વર્ક્સમાં ઓ એન્ડ એમ સંભાળે છે, એમને વાત કરી હતી. તેમ છતાં મેં એમણે ના પાડી હતી કે હવે હું આ ના કરી શકું, તમે આ માટે વિશેષ માર્ગદર્શન માન્ય કમિશનરશ્રી અથવા કરણજી સિટી એન્જિનિયર છે એમને પૂછી શકો છો.